તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી ભેંસ બતાવીશ કે જે ભેંસ પર્સનલી મને પોતાને ખૂબ ગમે છે અને જેની નસલ વિશે પણ મિત્રો હું આજ તમને સંપૂર્ણ માહિતી દઈશ. અને મિત્રો, આ ભેંસ વિશે વાત કરું તો જો મારી પર્સનલ ફેવરેટ ભેંસ છે. આની વાત કરું મિત્રો તો આ છે વિરમ દાન ગઢવી, મારા કાકાની ભેંસ છે. એ ઘટોર નામની આખી નસલ છે મારા કાકા કને. એની ચારથી પાંચ પેઢીઓ મારા કાકા કને જ એ ભેંસો રલ છે શેઠથી અને નસલની ખૂબ સારી છે. મિત્રો, હું તમને એની અડર ક્વોલિટી દેખાડું. મેન વસ્તુ મિત્રો આની ખાસિયત જે છે એ એની અડર ક્વોલિટી છે, કેમ કે આની ચારથી પાંચ પેઢીઓની ભેંસો મેં મારી નજર સામે જોવેલ છે અને દરેક ભેંસની મિત્રો જે વરાકની બનાવટ છે ને એ આંચરના જે ગારા છે એ આવી જે સેમ ટુ સેમ તમે એનો બાંધો જે જોઈ શકો છો ને, સેમ ટુ સેમ ચારથી પાંચ પેઢીઓ આની આ ક્વોલિટી આનાથી વધારે સારી પણ ઓછી નહીં. અને દૂધની રીતને મિત્રો જો દૂધની વાત કરું તો આની જે પરનાની હતી આ આજે આની માનીમાં એ મિત્રો ખૂબ નસલવાળી ભેંસ હતી અને એમાં ટકનું દસ લીટર દૂધ હતું, એ નોર્મલ ચાકરી ઉપર વગડામાં. તો મિત્રો જોઈ શકો છો આ ભેંસ તમને હું થોડી ચલાવીને દેખાડું. તમે જરા કેમેરો નજીક લઈ આવો આ વરાકને, વરાક બતાવો, અહીંયા આવતો આ વરાક બતાવો. આ મિત્રો જોઈ શકો છો અડર ક્વોલિટી પાછળની સાઈડ જે ઘણા બધા લોકો હાલમાં બહુ પસંદ કરે છે આ અડર ક્વોલિટી. અને એના ગારા જુઓ મિત્રો તમે, ખૂબ સારા આંચરના ગારા છે. ભેંસની અડર ક્વોલિટી તમે ખાલી જુઓ, આ જે આંચરના ગાળા છે મિત્રો, હાલમાં આવી અડર ક્વોલિટી જડવી બહુ અઘરું કામકાજ થઈ જાય છે અને કિંમત પણ મિત્રો ખૂબ દેવી પડે છે ત્યારે આવી ભેંસ તમને જોવા મળે છે. કારણ કે મિત્રો નસલ અત્યારે હાલના સમયમાં ભેંસો ઘણી છે, પણ જે બેકગ્રાઉન્ડની માહિતી જળવાની પડે ને એ હાલમાં કોઈ પણ ભેંસોમાં બહુ એટલી બધી ખાસ જડતી નથી. બાકી આ ભેંસ વિશે વાત કરું તો મિત્રો આની ત્રણથી ચાર પેઢીઓની ફોટા સાથે મારા કને માહિતી છે. અને આ ભેંસનો મિત્રો જો બ્રીડિંગ બુલ આપણે પોતાની ભેંસોમાં રાખીએ તો ખૂબ એવું રિઝલ્ટ જળવાના ચાન્સ રહે છે. અને મિત્રો હું જ્યાં સુધી જાણું ત્યાં સુધી કોઈ પણ બુલ મતલબ આ ભેંસનો જો આપણે રાખીએ તો એમાં રિઝલ્ટ સો ટકા જડશે, કારણ કે એની ખાસિયત જે છે એનું દૂધ, એની અડર ક્વોલિટી અને રૂપ તમે મિત્રો જોઈ શકો છો. આવી અડર ક્વોલિટી હાલના સમયમાં જડવી બહુ અઘરું કામકાજ થઈ જાય. તમે હજાર ભેંસો જોવો ને ત્યારે તમને એક ભેંસ આવી જડે કે જેની અડર ક્વોલિટી પણ સારી હોય, રૂપ પણ સારું હોય, લંબાઈ ઊંચાઈ પણ સારી હોય અને બ્રીડ કેરેક્ટર પૂરેપૂરા હોય. મિત્રો એની પૂંછ પણ તમે જોઈ શકો છો, સાવ નાની એવી પૂંછ છે બની, જે બનીની ખાસિયત ગણાય. અને આ એની પીઠ છે, આ મિત્રો એની પીઠ છે, જોઈ શકો છો તમે, પીઠ પણ ખૂબ સારી એવી પોળી છે. અને આ એનો અડર છે મિત્રો. અને મિત્રો આની માં જે છે એનું નામ પણ એ ગટરોલી જે જે લાઈન હતી એમાંથી જ છે, એનું નામ લોગરી હતું. અને એ પણ મિત્રો ખૂબ સારી એવી ભેંસ હતી, અડર ક્વોલિટી એની પણ ખૂબ સારી હતી. એ પણ કદાચ જો તમને જોવો હશે તો એનો પણ હું ફોટો આ વિડીયોમાં જોડી દઈશ, જેથી તમને વધારે માહિતી મળે ભેંસ વિશે. અને મિત્રો આની જે માની એટલે આની નાની જે છે એનો પણ ફોટો મિત્રો મારા કને હાલમાં છે, એ પણ ખૂબ સારી એવી ભેંસ હતી. અને મિત્રો આ જે ભેંસ પોતે છે એનો જે બાપ હતો એ મોતીચૂર ઉમાંથી મારા કાકા લઈ આવ્યા હતા બ્રીડિંગ બુલ તરીકે, અને એનું રિઝલ્ટ છે આ રહ્યું.
બાકી જે અડર ક્વોલિટી મિત્રો જે વરાક છે એ તો આખી ભેંસની જે નસલ છે એમાંથી જ આવે છે. તમે જોઈ શકો છો ઘટોરાની લાઈન છે આખી, ઘટોરો જે એક નસલ છે મારા કાકા કને, અને એ જ અડર ક્વોલિટી, એ જ વરાક સેમ ટુ સેમ. મિત્રો હાલમાં આને નીચે પાડો છે અને એ બ્રીડિંગ બુલ તરીકે મારે પોતાને રાખવાની ઈચ્છા છે. ગણતરી મારી પૂરેપૂરી છે. ખૂબ નસલવાળો પાડો થવાનો છે અને રિઝલ્ટ મિત્રો એ બુલમાં સો સો ટકા જડશે, કારણ કે એની ત્રણથી ચાર પેઢીઓની જે ભેંસો છે એની પણ મને માહિતી છે અને જે ભેંસો કયા કયા બુલથી ગાભણ થઈ હતી એની પણ મને સંપૂર્ણ માહિતી છે. એટલે એ નસલ જે છે મિત્રો એ સો સો ટકા જો એ બ્રીડિંગ બુલ રાખવામાં આવે તો એ રિઝલ્ટ પૂરેપૂરું દેશે. અને હાલમાં આવી ભેંસો જડવી બહુ અઘરું કામકાજ થઈ જાય છે. નથી મિત્રો, ખૂબ દેતે પૈસા નથી પૈસા, મતલબ ઢગલો કરી દો પૈસાનો તોય પણ મિત્રો આવી ભેંસો નથી જડતી હાલમાં. અને હું મિત્રો બનીમાં પણ ગયો છું, ભેંસો ઘણી હશે, કોઈ આનાથી કદાચ સારી પણ હશે, પણ મિત્રો એ જડવી બહુ અઘરી થઈ જાય છે હાલમાં. નસલવાળી ભેંસો છે ને મિત્રો એ ક્યાંયથી કોઈ પણ વ્યક્તિ કનેથી લેવીને એ બહુ અઘરું કામ થઈ જાય છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે વિરમદાન ગઢવીની ભેંસ, ખૂબ નસલવાળી છે મિત્રો. અને મિત્રો તમને કેવી લાગી ભેંસ તમે વિડીયોમાં કમેન્ટ પણ કરજો, કારણ કે હાલના સમયમાં મિત્રો આવી અડર ક્વોલિટીને આવી ભેંસ જે ગોતવા જાય તો આપણને બહુ કાઠું કામકાજ થઈ જાય એમ છે, મળતી પણ નથી મિત્રો દે તે પૈસે. તો જોઈ શકો છો મિત્રો, આ છે ભેંસની ખાસિયત. એનો અડર તમે જુઓ, પ્યોર બની નસલમાં છે મિત્રો. એ ખરા અર્થમાં નસલ મિત્રો જેને કહેવાય ને કે જેની ત્રણથી ચાર પેઢીઓની આપણને માહિતી હોય એવી ભેંસ છે મિત્રો. ખાલી વાતોથી વખાણ કરીએ અને મિત્રો હું કહું કે ભાઈ આની માં આવી હતી કે નાની આવી હતી નહીં, પણ આપણા કને મિત્રો પ્રૂફ છે કે એના ફોટા સાથે પ્રૂફ તમને બતાવીને આપણે દેખાડીએ કે ભાઈ આ એની નાની, એની પરનાની, કયા બુલથી ગઈ, કઈ ભેંસ ગાભણ થઈ હતી, આખો બ્રીડિંગ ચાર્ટ છે આપણા કને, સમજ્યા? એટલે હું મિત્રો થોડીક આત્મવિશ્વાસથી કહી શકું કે આ ભેંસનો જો આપણે કદાચ બ્રીડિંગ બુલ રાખીએ તો એમાં રિઝલ્ટ જળવાના ચાન્સ સો સો ટકા થાય. તો જોઈ શકો છો મિત્રો, આ છે ભેંસ, કેવી લાગી તમને વિડીયોમાં તમે કમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હે જોઈ શકો છો મિત્રો અડર ક્વોલિટી.